નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. રાજકોટના લોકમેળા માટે સ્ટોલ્સ અને રાઇડ્સને લઈને નવી SOP જાહેર કરવામાં આવી છે. રાજકોટ જન્માષ્ટમીના લોકમેળાને લઈ અને રાઇડ્સ સંચાલકોએ SOPનું પાલન કરવું જ પડશે તેવી બેવડી નીતિના કારણે સંચાલકોમાં રોષ જોવા મળ્યો છે. ગત વર્ષે પણ રાઇડ્સ વિના થયો હતો લોકમેળો અને આ વખતે પણ લોકમેળાના આયોજન સમયે જ વિવાદ વકર્યો છે. તો જન્માષ્ટમીનો લોકમેળો રાજકોટમાં વર્ષોથી યોજાય છે, તેને લઈ રાઇડ સંચાલકો પણ રાઇડનું આયોજન કરતા હોય છે. ત્યારે મેળામાં કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય તેને લઈ અને રાઇડ સંચાલકો માટે કલેક્ટરે SOP બહાર પાડી છે. રાઇડના સંચાલકોનું કહેવું છે કે SOP બહાર પાડો તેનો વાંધો નથી, પરંતુ તે SOPમાં થોડી છૂટછાટ આપવી જોઈએ. તો કલેક્ટરના આ નિર્ણય સામે રાઇડ સંચાલકોમાં નારાજગી જોવા મળી રહી છે. મેળામાં ખાણીપીણીના સ્ટોલ જે લોકોએ કરવાના હોય છે તે લોકોએ આજથી 13 જૂન સુધી ફોર્મ લેવાના રહેશે અને નાયબ કલેક્ટર કચેરી ખાતે આ ફોર્મ મેળવવાના રહેશે. આ ફોર્મ મેળવવા માટે સવારના 11થી બપોરના 4 વાગ્યા સુધી વેપારી ફોર્મ મેળવી શકશે. અરજી કરવા માટેની ફી રૂપિયા 200 નક્કી કરવામાં આવી છે. તો ફોર્મમાં દર્શાવેલ રકમના ડિમાન્ડ ડ્રાફ્ટ સાથે અરજી રજૂ કરવાની રહેશે અને નિયત સમય પ્રમાણે અરજી આપવાની રહેશે, જેમાં કોઈની પણ ભલામણ ચલાવી લેવામાં આવશે નહીં.